બંધણે
ઓહો, ભાઈ આવો આવો.
વેલો વેલો પોટકો કરી આયા છું.
હા, હવે હવે હાલ તરત આવ્યો તું.
તો રાવણામ જાવું છે?
હે
તો રાવણામ જાવું છે છું?
ના ના, હવે ઊંઘવું છે, થાતો છું.
આના ભેંસો હવે ખેતરમાં નહીં લઈ જાવી?
શું કરવા ભાઈ?
હે, ભમરા ઉડી ગયા.
ના રે, હવે હમણાં તો જતા રે જતા રે જતા રે જતા
હે હા, એટલે હવે ભમરા ઉડી ગયા એટલે શું કેમ જો તમે ખેતરમાં આમ તો ભમરા તમને વખો પડાવતા હતા એટલે ભેંસો દોરીને હેડતા થઈ જતા હતા.
રે. હવે હવે પેલા મારું બધું જબર રાખો પડાયો, પણ હવે તો જતા રે.
હા, એટલે ભમરા ઉડાડવા માટે તમે કોઈ મોનતા બીજી મોની છે કે?
હે
હા
હા બાપુજી, જબરજસ્ત યાદ કરાવ્યું છે મારું બેટું. આ તો મને યાદ જ નથી આપું છું.
હા, હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે બાબરો મોમો મારા સપનામાં આયા.
હવે એવું એમ?
ઓવે કે પેલા ડાબડી મુઠાને કહેજો પેલી મોનતા કરી જાય, ના કે પછી આ લેબડા પર ફેર ભમરા આવીને બે હસી.
ના ના બાપુજી, ઘૂઘરી મોની હતી અને કઈ દઈએ આપણે મોનતા, એમાં શું વળી?
હા હા, આ શું છે ખબર છે ભૂમતા કાકા, મેં તમને વાત કરી હતી ને એટલે મને સપનું આવ્યું, બરાબર?
હે હવે હા હા
એટલે હું તમને કઈ છૂટ્યો, હવે તમારે કરવી ના કરવી તમારી જવાબદારી.
બાપુજી, આજ જ કરવી છે મોનતા, આજ અને અત્યારે
હવે હવા રાખો.
અત્યારે જ તમને કહું, તમે તૈયાર રહેજો, બરાબર છે?
હા
ઘૂઘરી અને બીજું લાડવા લાવવા છે મારે, બરાબર છે? શ્રીફળ લાવવું છે, એ બધું હું લાઈન રાખું, તમે તારે હમણાં આવી દો ઘડી ઘડી.
હા, જે તમારી ઈચ્છા.
હા હા બરાબર છે.
હંગાત અગરબત્તી લઈ લેજો.
હા લઈ રહ્યો લઈ રહ્યો તો તૈયાર થઈને તમે આવી દો.
હા હા, હું તૈયાર જ છું.
હા હા, હું આ છોકરાને મેલું બધી આ તું લેવા.
હા
હો હા હા હો, આભાર હો તમારો.
હા, હારું હારું. એ હા
વળી આવતું નથી પાછું.
હા.
અરે લાલ, એ લાલ, એ જલ્દી બારે બારે
શું હે કાકા?
ભાઈ તો આય.
બોલો.
તું છે ને બધા ચાલ તરત બસો રૂપિયાના લાડવા અને શ્રીફળ અને અગરબત્તી લઈને આવ્યો ફટાફટ જાય.
ચમ ચમ પણ
અલ્યા મોનતા બાકી છે મોમાની.
મામાની મોનતા?
હવે મફુજીએ મોનતા મોનવરાઈ હતી મને, બરાબર છે? ભમર બેઠું આગળ ખબર છે તને?
હા
એ મોનતા મફુજીએ મોનવરાઈ હતી અને પછી હું ભૂલી ગયો. તે સપનામાં આવીને કીધું એને મોમે કે ફૂમતાજીને આટલી મોનતા બાકી છે, બરાબર છે, કરાવી દેજો.
હા કાકા, તેમાં આપણે તેદાર ખેતરમાં બાજરી વાળતા હતા અને મને ભમરા વહાય થયા હતા, ખબર છે કાકા?
હા હા હા.
આ બધી તમારી ભૂલો છે. તમે મોનતા મોનો છો અને પછી ભૂલી જાઓ છો અને પછી ઘરમાં દુઃખ પે હશે.
અલ્યા પણ ઉડી જાય એટલે પછી મારે મગજમાં જ ના આવ્યું, શું કરું કે?
કાકા, કોઈ બી મોનતા હોય, નાના નાની મોટા મોટી, યાદ કરીને મોનતા કરી ના ખવરાય.
વાત સાચી છે, પણ આજ કરી દેવી છે આપણે બસ.
હારું હેડ, હું લેતા આવું બધું.
તું બધા જા અને હું છે ને ઘૂઘરી મેલીને બધાને કહેતા આવું.
હારું.
હા તું જાય પછી.
બાસ્કુજી, તમને એક વાત કહું, તમાર મગજ નહીં ભાઈ.
ચમ
દસ દાડામાં કોમ ના પટે, હજુ તો ઉપર પોલીસ આવશે એટલે એક મહિનો લાગશે કમ્પ્લીટ.
લે ખેગારજી, પોલીસ મારતો તો વાર ના થાય, કલાકનું જ કોમ છે.
હા, તમે એક વિચાર કરો કે બે દાડે આ કોમ ચાલુ હોય, હજુ પેલા કણ પહોંચ્યો રોડ, વિચારો ખાલી.
તે પણ રોડ ટૂંકો જ બનવાનો છે, ચો લોબો રોડ બનવાનો છે.
એટલે ભાઈ હોમે રસ્તે અડવાનો હોય.
દરવાજો ખુલ્યા.
ચો ફૂમતા કાકા, શું કહેવા માંગો તમે?
એમ નહીં, નર્વસ છો કે શું કરો છો?
હા, એટલે નર્વસ પણ વધારાના નહીં.
હા,
હું ભાઈ એવું કહેવા નહીં માંગતો.
દોઢું બોલવા નહીં આવતું તમાર.
હું શું કહું છું કે મોમાની મોનતા મારે બાકી છે ને, તે અહીંયા લઈ જવા છે મને, મોનતા કરવા જવું છે તારી.
હા, અત્યારે મોમાના મંદિરે?
હવે હવે હવે
હા, તે અમે આવીશું, કશો વાંધો નહીં.
એવું એમ તૈયાર થઈને આવો ફટાફટ મારા ઘેર તો હટો.
હા,
તે અમાર ચો તૈયાર થવાનું છે, ઓમ નોમ આવશે રા.
એવું છે એમ?
હમ,
હવ
તો તો મારા ઘેર જઈને બેહો, બીજાને કહીને હું આવું ફટાફટ. હા
હારું
હા, તો તો વાંધો નહીં.
હા આપણે હેડે ફટાફટ. હો, અત્યારે હાલત નીકળવાનું છે.
હારું હારું. એ હા.
હા, તો ખટક કરજો પછી.
હારે હારે હું બીજાને કહીને આવું છું.
હો
હા હા જો પછી
હા ભૂમતા કાકા,
આખી જિંદગી રેત નખાઈ નહીં અને હવે નખાવી પડી કે નહીં?
હા તે હલવાય ને ખાવી પડે ભૂમતા કાકા, હું નવાઈ છે.
આજે રોડ આયા એટલે નખાવી પડી ને તમે કોઈ નખાવે એમ નથી. હોય અમને ખબર છે.
હા તે પણ અમને તમારે કોઈ કરતા નહીં પૈસા, તે વધને પૂરણ કર્યા કર્યા કરે ભલા આદમી.
હા તે પણ હવે છે ને કર્મ પૂરણ કરજો, નકર જાહે પાણી મોય. હવે
આ શો જાતો અમારા છોકરા મને આવશે ભાઈ.
પછી ઓમ જાઓ તેમ આવશો તરતા તરતા તરજો પછી બધા છોકરાને બધા તમે.
હા હા ભાઈ, અમે નાહવા માટે પોણી રાખશે અને બાર મહિના તો ભરવા જ નહીં જવું પડે કે મારે ઘરમાં જ ભરે જા.
પણ આવી જિંદગી શું જીવો છો ભલા મને, સાથી બોધી નહીં જવાનું.
હા તમારે તો ઘેર ધાબુ ખરું કે બંગલો કરીને બેઠા છો એટલે.
હા છે તો ઊંઝાડું કે મારે
અરે તમે વાપર્યા છે જિંદગી, વાપર્યા છે?
તેમ નથી વાપર્યા વાત કરો છો આજે
હવે બંધ થો ને ફૂમતા કાકા, હું કા કેવરાવો છો?
ઉજે આયા છો.
આખી જિંદગીનું ભેગું કરેલું પડ્યું છે તમારે. આ પંપે ચોક નોકરી કરતા પહેલા તમે તારના આજ સુધી પડ્યા છે, વાપર્યા છે?
હા તે પણ એ તો સીધ કે વાત કરો છો, એ તો રાખવા જ પડી કીધા કે વાત કરો છો તે
અને અમે તો વાપરી રહ્યા, બધા વાપરી નાખ્યા.
વાયરો વાપરે છો તમે. હવે હવે ટોલે નખાયા છે બે, શું કર્યું તમે?
આ તો તમે લડવા આવ્યા છો સ્પેશિયલ.
લડવા નથી આવ્યો, બધું જવા દો. મારે તો ભણો અત્યારે છે ને મોમાના મંદિરે જવાનું છે, એટલે આપણે બધાને જવાનું છે, મોનતા કરવાની છે મારે.
હા હા તો પણ જતા હો તમે વળી છે ને આવ્યું મોનતા છે.
એટલે મેં મોનેલી છે એટલે તમને કહું બરાબર.
બરાબર, એટલે ચાં જવાનું કાલ ને અત્યારે?
અત્યારે અત્યારે હવે હાલ તરત
પણ ફૂમતા કાકા અત્યારે તો મારા રેત ફોડવાની છે.
હવે રે તમે હોજના ફોડજો, અત્યારે જતા વાળા આપણે, બરાબર છે?
હારું એક કામ કરો તમે, તમારા એ તમે બધા ભેગા થો એટલી ગળા હું રેત ફોડો અને પછી ઘડીક રહીને આવું.
હે હા નાઈ ના આવો ફટાફટ, બરાબર છે?
હા હા જલ્દી આવું હો.
હા ખટક કરજો હો કે.
હા હા ફૂમતા કાકા કીધું એટલે આવી ગયું.
અલે બાપુજી
એ આ બાજુ હમણાં હમણાં
શું કરો છો?
ધરમ કરો છો, શું કરો છો?
હે ધરમ?
ધરમ કરો છો તાણી
અને તમે
તો તને કોણ છે? ચિયો બીજો છે હોય કણ?
કને શીખવાડ્યું?
હા,
કને આનો આજો આજો
ભણવા જો તો પાંચ વર્ષ ભણ્યો હોવે તાણી શીખવા મળ્યું.
એવું એમ? હા બરાબર.
હવે ડાબડી મુઠાવ આમાં શીખવાનું ના હોય.
પણ હું એમ કહેવા માંગુ છું કે આટલા વર્ષ તમે કોઈ નથી કર્યું તો હવે કને શીખવાડ્યું આજુ?
તે આટલા વર્ષ દારૂ પીને ઊંધા પડી રહેતા જો હોય એ ચોથી હવે ધર્મ કરો તાણી.
આ તો એટલે જ કા તાણી.
હવે દારૂ બંધ કર્યો તાણ બધું ઉજ્યું.
હવે મારે તો બોલો, તમે બે આવો, તમને બે વાત કરવી છે મારે. તમે બે આવો, મારે તો બોલો. હવે દારૂ તમે છોડો જ, બરાબર છે? દારૂ છોડો છે તમે તો હવે સુધર્યા ભેડા.
સુખી વાત છે, દારૂ વિશે ભાષણ ના હાલતા. સોડે મહિનો થઈ ગયો છે હોવે પાછા
દારૂ વિશે નહીં હાલતો હું, મારી વાત તો સાંભળો તમે.
નાખો.
હવે સુધર્યા છો તમે, બરાબર છે? તો હવે તમારું ઘર સુધારો. આ કોઈક મહેમાન પરણું આવે તો શું લાગે? કઈ વાઈન પાન કોઈ નથી, આ લુખવાડથી.
હા તે છોકરી અમે અમારા જોડે કોઈ માગશે જ નહીં કી.
પણ સુકાર રહો છો આવામાં, આવામાં સુકાર રહો છો ના જવરાય આવામાં કાળી
હા તે આવું આવું ઘર છે ને એટલે કોઈ પચીસ રૂપિયા માગે તો નહીં.
એમ નહીં,
આમ તો બંગલો બનાવીને બેહી દો અને બંગલા બધા પૈસા વાપરી રહે તો પછી ચિયોક દસ હજાર માગે કે હાલજો, અને ના પાડે તો કે આવડો મોટો બંગલો છે ને જોડે દસ હજાર નહીં હોય.
એમ નહીં, કાળી કોથળીમાં તો ના રહેવાનું હોય. હા કે આવી રીતના તમને એમ કહેવા માંગુ છું હું, સમજ્યા?
આ ચો આ ચો કાળી કોથળી છે
અલ્યા ભાઈ, મારી લાઈટ બાઈટ કોઈ નથી એટલે તમને કહું છું.
તે આટલા દાડા ચો લાઈટો હતી પેલા.
અલ્યા ભાઈ સારું ભાઈ, મારે તો ભડો તમે તાર લાઈટ લાવી એટલે આવો, ના લાવી તો કોઈ નહીં. હવે મારે તો ભડો તમે મારે મોનતા કરવાની છે ને એટલે મારા ઘેર આવી જાય.
વળી તમે ચાણી મોનતા મોની?
આપણે મોમાન મોનતા મારે બાકી છે, બરાબર છે? એટલે મારા ઘેર આવો ના તમે અમને.
હે બાકી જ હોય, નકે મોનો તો નહીં પાછા બાકી જ હોય તમારે તો.
<laughs> એ તો વાત સાચી છે, પણ તમે આવો અમને હો તૈયાર થઈને.
હા તે આવશો કેવા આશો તો હરખથી આવશો, ચમ નહીં આવો?
આ તો શું છે ખબર છે, દારૂ નહીં પીતા ને એટલે કહેવા આવ્યો, નકર તો ના આવત.
ઓ તારી ડાબડી મુઠા, દારૂ પીતો હોત તો ના આવત.
<laughs> હા આવત આવત.
હમ આ તો હવે મોમાનું નામ લીધું છે ને ડાબડી મુઠા તું હોય હમણાં ખાતો ખાતો જો તમને. મેં પહેલા જ વાત કરી કે દારૂની વાત ના કરતા હોય કણ.
રીતડી ગુથ્થો આવ્યો.
તારી રીત ચડે કી બંધ બંધ કર્યો છે રીત ના ચડે ભાઈ તાણી.
ના સાચી વાત, સાચી થડે થડે.
ના ના એટલા વરસ તો દારૂડિયો ગણી ગણી જોઈએ પડ્યો રાશે હમન તો તાણી.
હા સાચી વાત, સાચી વાત. હવે આવડા તમે બરાબર છે?
એ એમ નહીં, તમારા અવસરમાં ચાણી એમ બગાડ્યું આઈ. હા દારૂ પીતા હતા તાણી તમારે ચો અમે ભીડું આઈને ઊંધું નાખ્યું ઘરનું.
ના ના નથી બગાડ્યું, મેં તો કીધું, મેં તો કીધું.
હા તો પછી તમે તમે સવાલ ચમ કર્યો કે તમે દારૂ પીતા હોત તો નાખોત હું?
અલ્યા ભાઈ આ તો બધા કહેતા હોય એટલે મારે કેવું પડે,
ના બધા તો કુવામાં પડશી. લ્યો પડશો તમે, લ્યો હાડો.
શું કરવા? અલ્યા ભાઈ એ બધી વાતો તમે મારો ગોળી અને તમે અમને આવજો ના.
ના પણ દારૂનું ચમ કીધું?
હે
દારૂ હું તો આવ્યો પણ દારૂ ચમ કીધું?
ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
હમ હા હવે હવે ભૂલ ના થવી જોવે હોય.
હા ચાલ મેં કહું ભાઈ, અને તમે આવડે અમને હો.
હા તે આવશે જ કી.
હા હા હો, હું જાઉં.
કેટલા આવે છે?
બધા વળી
બધા આવે છે એમ ને?
હો, બધાને કીધું છે.
સારું સારું સારું, હું આટલા નગરાપુરી ના આવું હો.
હા ધડમ કરો ધડમ.
હા તે અમે તો ધર્મ કરત છે કે તમે ધર્મ કરો એમ નહીં મરી જાઓ.
હે
આ ઉનાળો શિયાળો હોય તો ચકલાને કે ચીડિયાને ગમે તો દોણા બધું મળી રહે, અને આ ચોમાસાનું શું મળે? દોણા નાખો તો ઉજી જ હોય તાણી.
ઢોરાઈ જાય ઉજી જો. હાથ વાત હાથ વાત
હા, એટલે થોડું ધરમ કરો,
હાલ હાલ ભાઈ તો કરશે ધરમને તમે આવડે અમને હો.
ન કે હેડ્યા તા હોય એમને એમ પાછા.
હાલ હાલ ભાઈ હો.
તાણી હારું આવે છે જો.
હા
એટલે હજી તો કોઈ આવ્યું નહીં, તાર કાકો તો જ્યાં.
એ તો કહેવાય જાય વામો.
એટલે આ એક તો નેટ રેત ફેંકતો હતો કે હાલ ના હાલ હેડો જવાનું છે. શું શીખેર મારા ઓળછા હેરાન હેરાન કરી નાખી છે.
અમે અડધો કલાક થી આઈને બેહી રહ્યા છો.
એટલે બાસ્કુજી તમે તો નરવા છો, મારે હમુરદી નવરાશ નહીં બોલો.
પોપટજી નર્વાસ વધારાના નહીં.
એટલે બાસ્કુજી એમ નરવા નહીં તમે, પણ તમારે હાલ કોઈ કોમ નહીં એટલે કહું છું.
હા, એટલે સીધી રીતે બોલો ભાઈ.
અલ્યા ભાઈ અમે તો સીધી રીતે જ બોલ્યા છે, પણ તમારા હળવું હેડ જ છે બધું.
આઈ ભાઈ,
આઈ જા કે ભલા આદમી.
હા હા હવે આપણે હેડ ખાલી એક બે જણા બાકી છે.
અરે ફૂમતા કા ખટક રાખો, મોડું થાય ને વરસાદ આવે એવું છે પછી.
બરાબર. હા હા હેડ હેડ તૈયાર થઈ ગયા બધું.
હવ
હા ભાઈ ટોકન છે બધું.
ઘરમાં
હા હું જોતા હું, તમે બે આવો ઘડીક.
હા, ખટક રાખો.
હા હા
શું ખેગારજી જાર બીજી પહેરી કે નહીં?
હવે બોલો ભૂપતજી. ના ના ભાઈ, નહીં પહેરી, વરાપે જ નહીં થતો.
આ મારો અળશો એક દાડો અમારે હમણાં પહેરવા હેડવાનું હતું હોદના, અને તરત તરત વરસાદ થયો.
હું જ્યો તો ટ્રેક્ટર લઈને ખેતરમાં ગયો તો, પણ ટ્રેક્ટર જ ના હેડ્યું.
કંટાળો આવે છે ખરેખર.
થઈ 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 હા થઈ ગયું.
થઈ ગયું બધું? લે હેડ જોડો.
ઊભા ઊભા તો જો બે મિનિટ.
અરે ફૂમતા કા મારે ખટક રાખો કે મારે કોમ છે?
ઓહો હો હો, ખાસા માણસો ભેગા કર્યા છે ભૂમતા કાકા.
હા બાપુજી કે આવું તો પડે તાની મોનતા છે વળી ના કન તો લો છે.
હા હા, એ વાત સાચી છે. હા ખેગારજી,
હવે મફુજી,
હા હે ફૂમતા કા, આ તમે મોનતા છે ની મોની હતી?
હે મોનતા છે ની એમ.
હા
જો ભમરમાં દુકાન બેઠું હતું ને મારે, એટલે એને ઉડાડવા માટે મેં મોમન મોનતા મોની.
હા બરાબર.
ભૂમતા કાકા અધૂરી વાત કરી તમે, આખી વાત કરો.
કેમ હવે એટલે આમાં શું હતું ખબર છે?
હા
ભમર બેઠું હતું ને તે મારે બેઠું હા બસ રોજ આવે અને રોજ ઉડાડે અને પછી રોજ કઈ દે પેશન.
અને એમાંય ફૂમતો કાકો ઓયડી બેસી જતા બે બાપ બેટો,
સાચું વાત.
હવે
આ ભેંસાની પથારી ફરી જાતી એટલે ભેંસો લઈને ખેતરમાં જતા રહેતા હતા. અઠવાડિયું તો ખેતરમાં હુઈ રહ્યા હતા.
ઓ
હવે
એટલે મેં સલાહ આલી હતી કે મોમાની ઘૂઘરી મોનો, તાણે ભમરા હોય ઉડ્યા અને એમાં આ મોનતા ભૂલી ગયા તારે.
હવે ઉલટી ગયા. હવે ભૂલી ગયો હતો ભાઈ.
એ ભૂમતા કાકા, હવે બીજી વાતો કર્યા વગર આ ખટક કરો, વરસાદ જોવો.
હે
વાહ વાહ
હવે હવે સાચી વાત છે, સાચી વાત છે. એટલે મારે તો હેડવાનું જ છે, આપણે કશું નથી કરવાનું, હેડવાનું છે મફુજી.
તૈયારી થઈ ગઈ બધી?
હવે હવે તૈયારી જ છે. હવે હું આ બુટ પહેરી લઉં. એટલે છોકરા લાવી બધું હેડ.
હેડજો હેડો હવે.
હા જો હાજો.
ઓહો, ઘરમાં જેનું કોઈ ના માનતું હોય એવાને માનતા બોલાયા છે. લ્યો, ઘરમાં એનું કોઈ ના માનતું હોય એવાને માનતા બોલાયા છે.
હે
હા સાચી વાત છે વાઘુજી, સાચી વાત છે.
હે વાઘુજી, એ તમે ભેળામ ચમ દેખાડો સોળો છો?
હમ
આમ નોમ લઈને કહો, કાને કહો છો?
એ હવે નોમ ના લેવાય, જે હશી સમજી ગયા હશી કે અમારું ઘેર હેડે છે કે નહીં હેડતું એમ.
લાખ રૂપિયાની વાત છે.
હે ભૂપતજીને કીધું તમે તો પછી?
ના, ભૂપતજી નહીં કીધું. સી અમુક
હે
તો કોને કીધું નોમ લઈ રહ્યો ભાઈ ચોખ્ખું?
અમુક અમુક સીમો એવા.
અલ્યા ભાઈ હાલ મોનતા કરવાનું કરો.
પણ મારે એને મેળ નહીં આવતો પછી એને શું કરવા બોલાયા તમે?
અરે આપણે બે હારે ફરશે ભાઈ, હું નહીં અંગત.
હા યો ભાઈ,
પણ આ મોય હંગાત તો હશી કાંઈ પાછા.
એ તો શોખે રે હો હેડે આવતા.
યો હાલો ભાઈ, હાલો હાલો.
જો હાડો.
હવે મોનતામ તો હારા પાંચ જણા હોય તો આવી ગયું, એમાં ચો આખા ગામને લઈ જવાના આવે છે.
હા, એટલે તમે કદાચ ના આવ્યા તો ચાલો. હા
લે અમે આ હેડ્યા લ્યો ભાઈ.
હા ના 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 બંધ ચોકી.
એ ફૂમતા કાકા, કોક મોણો હોય એને કેવું તું કે
હે
એ બાસ્કુડા આકા ને કહી લે, હું તારી જ વાત કરું લે, હવે ચોખ્ખું કહું તારી જ વાત કરું.
તો મેં ચો તને તારું નામ લીધું કે, અને હવે તને કહું છું લે.
ના ના તારું હેડે ઘેર પેલા.
ના તને તારું હેડ હશે.
હા અલ્યા ભાઈ, હે
એ ભૂમતા કાકા, હવે શાંતિ રાખો, આજ ગુરુ પૂનમ છે.
હવે હવે સાચી વાત છે.
લે હેડો હેડો, જય બોલાય લે મામાની.
યો હાલો ભાઈ, બોલો બાબરા મામાની જય.
જય.
એ ખેકરજી ઉતરો ઉતરો ઉતરો, ચેડે જો.
હા શું કરવા ભાઈ? ના રે ના, હેડો.
ના મને ચેડે ઉલટી થાય છે પછી.
હો થાતી હો થાતી
અરે તબિયત બધાની બગડ છે, બધાને ઉલટી થાય.
હો બગડતી.
હે ભૂમતા કાકા, આ શું કરીને બેઠા તમે?
હે શું કર્યું?
તમને ખબર નથી કે હેડતું જવાનું છે?
અલ્યા ભાઈ પણ મેં તો ગાડી કરી છે.
અને તાણા શું છે?
આ તો હારે બે ગયા છીએ રાતે.
હે, ગાડી કની છે?
હવે ગાડી ખબર નહીં, આ તો વાગન પડી જ છે કઈ નહીં.
શું કીધું ફૂમતા કાકા?
હેડ તું જવાનું છે, ગાડીમાં નહીં જવાનું.
ફૂમતા કાકા હેડતા તો આવા ખરાબ બફોરનું કોઈ ના આવે.
કેમ ના આવે?
તાણી અમન તો પગે વા આવે નહીં હેડી કહેતા.
ઓ તારી, દારૂ પીતા હતા એ વખત તો પોચ પોચ કિલોમીટર પીઠે પીવા જતા હતા, એ વખત વા નતો આવતો તમારે? અને આ દર્શન કરવા જાવ છો એટલે તમને જોર આવે છે ને વા આવવા માંડ્યો.
તારી
એ તો આગલા દાડાનો નશો હતો અંદર, નશો હતો આગલા દાડાનો,
હે, તો પીતા હો તાણ
અલ્યા ભાઈ
ના બંધ કર્યો હવે.
સોના મના ઘેર જતા રહો.
જો બાપુજી ચોખ્ખી વાત છે કે ફૂમતો કાકો તો પછી ગિરનાર હેડતા જવાની મોનતા મોની તો પછી એમ બાપ બેટા બેન જવું પડે, કોઈ આખા ગોમને લઈને ના જવાય.
ના ના ના,
હવે વાહમાં પોચ જણાને કીધું હોય ને તો પોચ જણાને હંગાત જવું પડે.
અને તાની પછી આવવું પડે. વાત કરો તો
આ બધી પબ્લિક રણુજા નહીં હેડતી, રોમાપીને દર્શન કરવા હેડતી નહીં જાતી.
તાની પછી
તે એ તો જાતે મોનતા મોની છે, જાતે જ હોય છે.
તો પછી આ મોનતા મોની છે ને તમને કીધું છે, તમે જે દાડે મોનતા મોનો એ દાડે ફૂમતા આકન કહેવા આવજો.
તાની
ફૂમતો કાકો સો કિલોમીટર હશે તો હેડજી.
બસ આયો હું. લ્યો ભાઈ.
ફૂમતા કાકા પછી અમે તો એક હજાર કિલોમીટરની મોનતા મોન છે હેડતા જવાની.
અલ્યા ભાઈ પણ હું આયો.
ઓય હેડતા જવાની નહીં, પછી ગુલેટીઓ મારતા મારતા જવાની મોનતા મોન્યો. પછી એમ ના કહેતા કે ભાઈ અમે ગુલેટીઓ નહીં મારે એમ.
તો એ તો બધાને ના મારવાની હોય ને ગુલેટીઓ,
અલ્યા ભાઈ માર છે. તાની પછી
હા
જેને તકલીફ હોય દુઃખ હોય અને મોનતા મોને એને ગુલેટીઓ મારવાની હોય.
હા હા હા, તાની પછી કો હાડો.
અમાર જેવા તો કદાચ હંગા જ આવે, હેડતા આવે.
હા
ભૂપતજી તમારે ખૂટલ લઈ રહો, હડો આપણે ડાયરેક્ટ જઈએ હડો.
હા બરોબર છે.
હારું.
હવે આ ભૂમતા કાકા હભળો મારી વાત કે ઓમો હવે દાદો દાબ કરશો ને, જે હાચા હશે એ દર્શન કરવા આવશે અને જૂઠા હશે એ પાછા વળી જાય ઘેર હુઈ રહે.
હે હે બરાબર નહીં આવી.
લે હેડો બાબરા મામા જય બોલાવો, હેડો
બરાબર. બોલો મામાજી.
જય.
તાની પછી
એમાં હવે આવું બોલીને હેડે એટલે અમારે તો પછી આપવું જ પડે છે. હડો.
વા મટ્યો કે ના મટ્યો?
મટી ગયું, મને તો બધું મટી ગયું.
હા, એ તો હાસા મનથી હાડો એટલે મટી જ જાય.
મામા આઈ ગયા. હા, તમારો વા લઈ લીધો, તમારું દુઃખ મટી ગયું.
હા તો હા તો હા તો ફૂમતા કાકા.
અને તાની પછી ભાઈ આ
હાચું હાચું તો પછી ઢસુકા કેમ લ્યો છો તમે?
અલ્યા ભાઈ, એ તો હવે ઉંમર થઈ છે અને મારે તો બોલો, હું આટલું હેડો છું ને મને કોઈ છૂટ નથી, કોઈ તકલીફ મને નથી. બોલો,
હવે ડાબડી મુઢા તમારી વાત નહીં કરતો, હું આ ભૂપતજીની વાત કરું છું.
એવું છે?
અલ્યા ભાઈ, માર તો એવી ટેવ છે હેડવાની.
બાસ્કુજી, ઉતાવળા પગ નાખો ભાઈ.
નહીં કંકોડા નહીં આયા.
શું છે?
હે
ઓય
શું છે બાપુજી? શું શું?
ફૂમતા કાકા, કંકોડી છે,
એ તો આપણે
તેમો તો ઓયને તેમો ગાડી નહીં કરવા દીધી.
વચ્ચે મેં
વેલા ફેદવા દૂધથી.
ફૂમતા કાકા, વીસ રૂપિયા ખર્ચી નાખોય, વાળ્યો ના ફેદોય.
અલ્યા ભાઈ, હું તો ફેંક્યું છે
તાણ
એકસો ને વીસ રૂપિયા કિલો છે.
ક્યાં બધું લોકો વાત કરો છો.
હવે બહી રૂપિયા કિલો હોય તો વાડે ફેદવા ના જવાય, એટલે તો હેડતા લઈને આયા છે.
અલ્યા ભાઈ, એવું નથી, આ તો મોનતા એવું મોની છે ભાઈ.
એ ભૂમતા કાકા, આપણે જેટલા જેટલા કંકોડા વેણવા જતા હે,
હે હવે સાચી વાત છે છે મારી.
અને એમાં એક વખત તો પેલા હડકાયા બાવળમાં ફસાણા હતા રહ્યા.
હવે નહીં કે સાચી વાત
તાર કાકો અડધી વેળા થઈ હતી, કોટા કોટા ખાસા કાઢ્યા હતા.
ખતરનાક
ના ના, એવી વેણવા ના જાઓ.
ઓય
હોભળો મારી વાત, એકસો ને વીસ રૂપિયાના કંકોડો અને હાફ બીજો કઈડે ને તો હેજી વેજી ચાલીસ પચાસ હજારમાં બેસી જો.
જબરજસ્ત. સાચી વાત છે છોકરા.
હવે હીરા જિંદગીના બાવળિયામાં જ ફસાયેલા છે, હડકાય બાવળમાં જ ફસાયેલા છે.
હા હા, અલ્યા ભાઈ, હવે મારે તો પેલો જેમાં ફસાયેલા છે ને એમાં રહેવા દો મને, બરાબર છે?
કોટા વેટાઈ ગયેલા.
હે હે ભૂમતા કાકા, આ હોય કેટલા વેલા હતા.
વાત કરો છો તે. હે સાચી વાત છે.
હે
મારે બધું ખરેખર આપણી જવાની તો કોઈ વાત જ અલગ છે એમ.
એક કામ કરો ફૂમતા કાકા, તમે મફુજીને બે આટલા રહો, અમે તમારા લાલ ને બધા મોનતા કરતા હોય એટલે તમે વેલા ફેદો.
હે
આ રહ્યો ભૂમતા કાકા, આ આ રહ્યા જો.
કેમ તો છે
આ કંકો
એ મફુજી, અમે કોઈ અજાણ્યા નહીં ભાઈ.
હવે શરમ આવે છે, હવે શરમ આવે છે. ગોમના આગેવાનો કંકોડો વેણ છે લ્યો.
અને હવે તો સમય બદલાઈ ગયો, તમે બદલો.
તાણી શું
કંકોડાનું શાક તમે ખાઈ જવો એકદમ. ના
ગાધેલું છે.
એમ બાપુજી? ના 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 ના, મારે તો અરે એમ કીધી કે એ સાથે કંકોડો લાવો તમે.
ફૂમતા કાકા, આ દો આ વરસાદ થયો ને એટલે હવે પોગરી છે.
હું હવે હું તમને શું કહું છું, એ સાથે કંકોડા અને વેણેલા કંકોડા ફરક કેટલો પડે છે?
હા હા, શો ફૂમતા કાકા, શાક એવું મેઠું થાય છે
હા, ફરક તો પડે જ કે પેલા પચાસ રૂપિયાના અઢીસો આવી ને અરે મફત આવી, એટલો ફરક પડે.
અને તારી
હા
અલ્યા ભાઈ, એની વાત નથી આખુજી, મેઠાશ.
વરસાદના પાણીની.
હા મેઠાશ.
મફતની મેઠાશ.
અને તાની પછી
હવે પેલો લારી વાળો પછી પચાસ રૂપિયાના અઢીસો કે એટલે નમણો વાળવા નહીં ઉભા રહ્યા હતા કે ઘર કેટલા છે લારી કેટલા છે.
ઓહો હવે તમારે કહેતો મીઠાઈ ને બધા પેકેટ ને પેકેટ પડે છે કે?
વાત સાચી.
ના ના ભૂમતા કાકા, એરી વાત લાવો કે તમે કોઈ દાડો વેણીને કંકોડાનું શાક નહીં કર્યું, કહેજો તમે પૂછો.
અને તાની પછી અલ્યા ચોવીસ કલાક તમે ખેતરમાં પડ્યા રહેવા વાળા છો એ લમ પડે રહેવા વાળા છો તમે, વાત કરો છો અને તાણી
આ બધા વેલા ફેદવા વાળા છે.
હા, એટલે અમાર તો ઘર જ નહીં,
પછી
હા,
અમાર ઘર નહીં, અમે વેલામાં જ પડ્યા રહો, અમાર ઘર નહીં.
અને આપણે તો કોઈ જોયું ના એવી વાત કરી કે બે તો.
એ ફૂમતા કાકા, અરે તો ઉકેડામાં પડી રહેવા વાળા છે.
હે સાચી વાત છે.
એ બાસ્કુડા, ચાણે હું ઉકેડામાં પડ્યો રે? લે
એટલે પેલા ઘણે તો ઉકેડામાં જ પડી રહેતો.
બાસ્કુડા, અત્યારે આમ દોઢું ના બોલતો.
આ તને ચમ ટાણો સડ્યો?
ચાણે હું ઉકેડામાં પડ્યો ને તે મને આવીને ઉભો કર્યો કે હેડ.
એટલે ઘણી વખત તને ભાળેલો છે જ ને.
ના ફૂમતા કાકા, અરે આ તને દોઢું બોલો હું.
હવે હોભળો મારી વાત.
તું આવતે પેલા દોઢું નતો બોલ્યો મને.
એ બાસ્કુજી શાંતિ રાખો કે ભાઈ.
બાપુજી ગરમ થાશો નહીં, ગરમ થાશો નહીં.
ના ના,
ના ના, ઈ ઈ બોલ્યા એટલે સારું લાગ્યું, અમે બોલ્યા એટલે ટાણો સડ્યો. ચમ
એ બાસ્કુજી, હોભળો મારી વાત.
મને ખબર છે,
મોમાના મંદિરે આયા છો ને આજ ગુરુ પૂનમ છે.
હા
મફુજી,
ગુરુ પૂનમ નું તો મૌન રાખો તમે.
મને
મફુજી અમને ખબર છે, પણ હીરો દોઢું નહીં બોલતો.
મને
ક્યારે બોલ્યા હતા?
ઈ કણ ઘેર આવતે પેલા બોલ્યો તો.
તો પછી ઘેર ક્યાં હતું? આ અડધી વાટે શું કેમ કહો છો?
હા
યાર મનમાં ભરીને હેડ્યો આવ્યો છે, મનમાં ભરીને હેડ્યો આવ્યો.
તાની
ચાણી બોલું, ચાણી બોલું
હા વાઘુજી, તમને ખોટું ના લાગે હું કહું કે તમે પીતા હતા ને તાણ જોન તો પડી રહેતા હતા.
હોય એટલે તાણી તમારું ઘર જ નતું ને, અમે ઉકેડામાં પડ્યા રહેતા હતા, ઉકેડામાં ખાતા હતા, ઉકેડામાં પીતા હતા. ના ના
વાઘુજી હેડો હવે હેડજો.
હેડો બસ.
ના ના, અલ્યા ઘેર ચા પાવાની ઓગમેણ નહીં, નમન બોલે છે.
આ તો
આ એ તો બોલ
હા, એટલે આખા ગામમાં ચા તું પૂરો પાડે છે.
એટલે હું તો દારૂ પીતો ને, દારૂ તો પચાસ મહેમાન આવે ને તો પચાસ હાચવતો હું.
હા ભાઈ બાપુજી હાજો હાજો હાજો
તાણી
હા, એ તો દારૂડિયો હોય, જીગર વાળો હોય.
હાજો ભાઈ
તાણી અત્યારે જીગર વાળા છો ચમ?
પાછો હા પાછો કદી ના પડે.
હા રખલ્યા
અને હવે તમે સુધરી જાશો. શું કેમ નામ લ્યો દારૂનું?
તાણી
તે હારે શું કરવા કે બાસ્કુડો કે ઉકેડામાં પડ્યા રહ્યા હતા તમે?
અલ્યા ભાઈ
ભાઈ ભૂલ થઈ ગઈ વાની બસ.
પડશો હમણાં મોય જાહો તમે, હમણાં મોનતા કરતા કરતા હમણાં.
મને ખાધા મને ખાધા ભીડા
તાણી
ઘૂમતા કાકા, વળતા હેડતા હેડો.
હે
મારા પેલી કંકુડીએ કંકુડો વેણવા છે.
હાચી વાત હાચી વાત હાચી હાચી
એ વળતે તો કોઈ નહીં ઉભા રહી હંગાત કરવા, પછી તમે તાર કંકોડા વેણીને આવજો.
હાચી
હા, તે અમે તો વળતા તો હળવે હળવે આવશું.
અમાર ભાડું આલ દેજો તમે,
ના ના, ઓમ ઓમ ગોમના આગેવાન થઈને ફરવું છે
હા,
અમાર ભાડું આલ દેજો કાયદેસર.
ને.
અને શાનું ભાડું માગે ઘૂમતા કાકા રે?
શાનું ભાડું
આટલા સુધી લાયા એનું
શરમ આવે તમને?
આ ભાડાથી આયા છો તમે બધા?
મફુજી પણ વળતે તો લઈ જવા પડે સાધનમાં બેહારીને.
તમે ના લાયા હા, વર્તે મોનતા પૂરી થઈ જાય.
પણ તો છેટું છે
એ ફૂમતા કાકા
આપણું ગામ પાંચ કિલોમીટર જેટલું છે અને એટલું તો હેડે છે આપણે રોજ.
તાણી.
હા, એટલે મફત હેડાય છે.
ઓ ઓહો,
આખા ગામમાં જે કંજૂસ હતા ને કંજૂસ, ઈ અને મોનતા મોની છે. હવે હેડતા જવાની તો બરોબર છે, પણ હેડતા આવવાની મોનતા આવી તો મોનતા ચોય ના હોય.
એ તો તાણે જ ફળ મળે ને.
એમ
અને તાણી ટપ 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 કેમ રે?
લે હેડો.
હે હે
ફૂમતા કાકા, હું શું કહું છું ખબર છે? તમે તાર બધા જણા વળતા હેડતા થતા રહેજો, પણ હું રાત વાહર રહ્યો અને હવારે બાયક લઈને છોકરાને લેવા મેલજો મને હો.
હે એવું
હોય, કારણ કે હું હવે હેડક્યું એમ નહીં.
સાચી વાત સાચી વાત. કછો તો નહીં હો, કછો તો નહીં.
ના ના, વાપરો મારી વાત ભૂપત કાકા, મબુ કાકા, વર્તા હું સાધન કરી દે ભાઈ.
આ બધા ના ના બધા આડા ઉડે છે, થાચા નહીં.
હા હા, છોકરો ડાયો છે.
છોકરો કરશે છોકરો.
છોકરો તો હારો જ છે કે.
હે હા તે પણ ભાઈ મેં તો ના પાડી કરી છે સાધન.
હા હા, મામાનું મંદિર આવી ગયું. મામાની જય બોલાવો હેડો.
બોલો બાબરા મામાની, બોલો બાબરા મામાની, બોલો બાબરા મામાની.
જય મોમા.
હા હવે લાલ તું છે ને આ ચોબરિયામાં એ કરે છે જાય મો અગરબત્તી કઈ આવે કરી હો.
હા હા, પેલું નારેડાનો સોરી નાખી બાસ્કુ કાકો.
હવે હવે જો ખોલી નાખો જો. હા
લેતા અંદર હશે નારિયેળ સોલવાનું.
આ રહ્યું, આ રહ્યું.
આ જા જા જા, બધું છે મમાન મંદિરે, બધું છે.
મોહન તો પાછું જડે ના.
અરે મોમા
મોમાની જય બોલાવો
બોલો બાબરા મોમાની
જય.
એટલે પેલો પગે વા આવે છે ને મટી જાય.
મટી ગયો મન તો ઓય પગ મિલતે પેલ મટી ગયો.
હા
થાક ઉતરી ગયો બધો.
તાણી
આ મટી જાય.
લ્યો બાર કેટલી ગરમી છે, નોય કેવી ઠંડક છે.
હા,
તાણી એસી જેવું છે.
સમજણા છો?
ખાલી મોય પડ્યું ને ઝેર જ નહીં મટતું.
બાસકુડા દોઢું ના બોલતો, મંદિરે બેઠો છું.
બાસ્કુજી બંધક ભલા
તાણી અમે ખોટા હોત તો અમારે કોઈ આ થાક ઉતરી ના જોત.
જાય.
જો અત્યારે અમે દોડતા ઘેર તારા ભૂપતજી.
હા તો હા તો હા તો ભાઈ લાખ રૂપિયાની વાત છે.
તાણી ગાડી કરવા જેવી નહીં.
હે ફૂમતા કાકા, તમે ઘૂઘરી મોની અને તરત તમારા ભમરા ઉડી ગયા.
હે હે ઉડી ગયા, સાચી વાત છે. બોલો બાબરા મામાની
કોઈ દાડો ફૂમતા કાકાના લેબડે ભમરા આબા જોવે નહીં.
ના પાડી મામા, હવે ના પાડી, આ તો પતી ગયું.
હા
અને માફી માગી લીધી, બરાબર છે, ભૂલી ગયો તો એ બદલ સાચું કહું છું
હા હા, એ વાત સાચી.
બાપુજી ફૂમતા કાકા હાટું નહીં, ગમે એ ભમર મત બેઠું હોય અને આ મોમાની મોનતા મોનન તરત ઉડી જાય.
મફુજી. મારે તો રાતનો અવસર હોય ને, રાતનો લાઈટો ગોઠવેલી હોય ને, મંડપની લાઈટો, ઈ કણ ભમરા આવીને બેહે, પછી મારે બધું ઉડી ના, અને પછી મોમાની મોનતા મોનન એટલે બધા ભમરા ગાયબ.
પણ એમાંય ફૂમતા કાકા કેવું છે ખબર છે?
હે
શ્રદ્ધા હોવી જોવે.
હા, શ્રદ્ધા હોવી જોઈએ મોણાની. જો શ્રદ્ધા શ્રદ્ધા ના હોય ને બાપુજી તો ના ઉડી પાછા કઈ નહીં.
શ્રદ્ધા વિશ્વાસ,
સાચું.
હા, અમારે દેખાણ તો દાખલો કયો મોનતા ભૂલી ગયો તમે, બરાબર છે, ભૂલી ગયો તો મોનતા ઓને ઓયા પડ્યા હતા ભમરા, પૂછી દઉં
વિશ્વાસ શ્રદ્ધા પેલા જોવે.
ઓય
કઈડો ના તો પડે કે પૂછી દઉં.
ફૂમતા કાકા ભૂલી ના જવાય, મોની ના ભૂલી જવાય.
સાચી વાત.
એ તો પાછા હોભળો મારી વાત
તાણી મોમો તમારું
હા
કે તમે મોનતા મોની ભૂલી જો નહીં તો મોમો યાદ કરાવે છે.
હવે હા સાચી વાત છે ને, તમારા સપનામાં ના આયા અને તાની પછી
હા હા,
બોલો બાબરા મામાની
જય.
કાકા હવે હેડ છે.
હા, હેડો હેડો.
લે હાડો.
બોલો બાબરા મામાની હેડો.
જય.
કાકા હું વિષ્ણુ ફોન કરું, એનો ગાડી લઈને આવ્યો હોય કણ.
હા હા હા, કરી કરી.
એટલે ભાઈ ગાડી નહીં મંગાવી હો, અમન થાક નહીં, અમન થાક નહીં.
હા
તોય ભૂપતજી પૂછજો પાછા, હીરા પેલા જેહાડા ઘોડ હેડતા હતા તાણે.
શું કહો છો?
અરે વાઘોજી મારી વાત સાંભળો, મને હવે મોમાના મંદિરે આવીને બધો થાકે ઉતરી ગયો ને બધી કરતરે જતી રહી. આ તો મોમાનું હાથ ચેટલું છે તમને ખબર નહીં?
હા એટલે કહે છે કે અમન તો થાક ઉતરી જો, પણ અમારે ડાયરેક્ટ આડું ના પડાય.
વાહ ભાઈ વાહ, બોલો બાબરા મામાની
ના ના વાત સાચી. જય.
જય.
હેડો. વાહ, તો તો હેડો હેડતા.
આવો આવો હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.